હાય મિત્રો, જય માતાજી મિત્રો. અમે અંબાજી માતાના મંદિર પર બાઇક riding કરીને જઈ રહ્યા છીએ. અમે અમારા મિત્રો 10-15 મિત્રો છે અમે પાછળ. તમે જોઈ રહ્યા છો આ પબ્લિક ચાલતી ચાલતી અંબાજી માતાના મંદિરે શ્રદ્ધાળુઓ, ઘણા બધા શ્રદ્ધાળુઓ તમે જઈ રહ્યા દેખતા હશો. તમે લોકો અહીંયા રથ બથ દર સાલ રથ લઈને જે અંબાજી માતાના મંદિરે શ્રદ્ધાળુઓ ઘણા ચાલતા જાય છે. તમે રસ્તામાં કેમ્પ બી જોઈ શકો છો. ચા નાસ્તા માટે પબ્લિક ચા ચાલતી આવતી હોય એમના માટે કેમ્પમાં સત્તાના કેમ્પો રાખ્યા હોય છે.
हेलो गाइस, ये Ambaji के डूंगरे है, यहाँ बहुत अच्छे व्यू आते हैं।
પહાડ તમે સુંદર સુંદર પહાડો દેખાઈ રહ્યા છે. રમણીય નજારો એકદમ લીલુંછમ. અંબાજી માતાના મંદિરે 52 ગજની ધજા લોકો જઈ રહ્યા છે લઈને ચાલતા. અંબાજી માતાના મંદિરે 52 ગજની ધજા છે. તમે જોઈ શકો છો મિત્રો મારા વિડીયોમાં. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી ચાલતી જઈ રહી છે અંબાજી માતાના મંદિરે.
બોલ મારી અંબે, જય જય અંબે.
કેમ્પ આવી ગયો છે મિત્રો ચા અને પૌવાનો. ત્યાં રસ્તા પર ઘણા બધા કેમ્પો જોવા મળશે. મારા મિત્રો ઘણા બધા છે જે બાઇક લઈને આવતા હોય છે અને ચા નાસ્તો કરવા માટે દર વખતે ઊભા રહેતા હોય છે. બધા ભૂખ્ખડ છે થોડા ઘણા. તમે અંબાજી માતાનો રથ જોઈ રહ્યા છો. મારી બાઇક અંબાજી માતાનું ટેમ્પલ આવી ગયું છે ઉપર ડુંગરા ઉપર. અને હર્ષિતભાઈ અને કિશનભાઈ બંને રોપવે ઉપર જઈ રહ્યા છે.
અહીંયા આપણે ફોટા પડાવીશું.
રમણીય નજારો છે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર મિત્રો, gokulnagar boys.